Hi guys, welcome to my નવા વ્લોગમાં. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાનું બબિયારા. તો આપણે કપડાં બપડા બદલાવીને તૈયાર થઈ ગયા, કેમ કે ઋષિ હમણાં ગાડી લઈને આવશે. ચાલો, આપણે કપડાં બદલાઈ લીધા. જોઈ લ્યો કપડાં એક નંબર લાગે છે કે નહીં? અસલ જ લાગે ને? કોમેન્ટ કરતા જજો, ક્યાંક બાંગા જેવો લાગતો હોય ને તમે કયો નહીં ક્યાંક. તો ચાલો, હવે આપણે ઋષિયાની વાટ જોઈ કે અહીંયા આવે અને સૂરજ જો ક્યાં માથે ચડી ગયો. આ ચકલા કલબલાટ કરે છે કઈ ના જામફરીમાં. જો માથે રહ્યા. આવી ગયો, જાય આપણે બબિયારા. હાલો ઋષિયા, સ્ટાર્ટ કીજીએ ગાડી. એક જણા મામાને તેડવાના છે, તેડીને પછી નીકળી આમ. તારે હે?
આવું તારે? આવું તારે? આવું તારે?
આવું છે કે નથી લઈ ગયા તા તને? અહીંયા તો સકલા હૈસો હિરણ મામા જો. અય આમળો હે એકાદો કે ક્યાં ઓલો દોરો હે આમાં? આમાં બસા હે જો રહ્યા. હા, એ રહ્યું એક. એક પર રિસ્પોન્સ નથી પડતા આપણને ભાઈ. કઈ એક અહીંયા રહ્યું. લઈ જાવ આના હે, જો આના લઈ જાવ ને હું. હે, લઈ જાવ ને, મારે લઈ જાવ. હે, હાલો ભાઈ, ગાડી આખો. એ તો આગળ હું બેઠો હો. હાલ હાલ પાછળ.
ઓગળા કાન, ઓગળા કાન ગાડી આઈને પાસે.
હાલો, આ તો પેટ્રોલ નાખવા નીકળો, આપણે હાલીને જવાનું. હાલો, બહુ ધીરે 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 હાલતા થઈ ગઈ કા. જો આ બકરા રહ્યા, જો આ રહ્યા. રુચિ આવી ગયો પેટ્રોલ ભરાવીને. હાલો બેહો, પવન ઠેકાણે આવો, બેહો. હાલો હાલો.
ભલા આગળ હટાડ દે. બેઠો
અહીંયા અહીંયા અહીંયા.
હાકો, હાલો.
અહીંયા ચાલો એમ ત્યાં નથી, અહીંયા જાય. હા ભાઈ, હા
તો એને ગાડી હાંકવી એવું થોડું. હા, તો ફોટો મેલી ગયો લાગે. તો હાલો, આપણે બબિયારા પોગી ગયા. હવે અહીંથી આમ ધાર ચડવાની છે. કેટલીક છટું હોય અહીંથી રુસિયાને ખબર. હા હિરણ મામા, આપણે આવ્યા નથી.
આમાં બ્લોક ચાલુ ના.
હા, ચાલુ જ રાખવાનું હોય ને આપણે લોકમાં હાલે આવડું આટલું જ. આમાં પંખો રહ્યો, માથે આવે નહીં હો ક્યાં ખરા.
ધક્કો મારવા.
હા, બાકી ચડાવી દે ગાજા પોપટ.
આમાં ફોર
ઓ હા, તૈડા જ આવે.
આમાં પાછળ ક્વાર્ટર હે જ આવે.
પાર્કિંગમાં રાખી દે. હવે ગાડી પાર્કિંગ કરી દીધી ને હવે જવું આપણે મંદિર. તારું આવેલા છે બાવળિયામાં. જોજો કે ગાડી ના જાય કાટો બાટો. હો રૂસિયા, અહીંયા શું છે?
ફોન કરો જઈલા.
થોડ વારો ભરાઈ ગયો ને તું, તારા અવાજ હોય
ભરાઈ ગયો ને.
એલો લાગે, આવ્યો લાગે.
ફોન કરો જઈલા કાકા.
દર્શન કરી લ્યો પેલા. હા, બુટા બુટા ઉતારવા હાલે. આપણે ભૂગી ગયા બબિયારા દર્શન કરવા. દર્શન કરી લઈને પછી આપણે બાયણે મળી તમને. હાલો હવે બુટા બુટા પહેરીને એ લાગે જય. એને હું સંપલા પહેરા? કાઢ નાખો, કાઢ નાખો એને. આવો કાઢો.
પાડી
હા હા,
પેરાવો ને તમે.
શું કરે?
એ તો પેરે એક.
હવે વિલા આગળ ભાગી આપડા. હા વિલા, શું હાલે? શું હે? તું આવ્યો યાર? હા હા હા, ઓલા વિલન ઓલા પક્કન ના લઈ આવે ભાઈ. હારું, મજા મજા. હા, શ્રીફળ ને લઈ લીધા ને આપણે જવું ને શ્રીફળ વધારતા આવી. હા, ન્યા બેહવાનું જ છે, હાલ ને.
अपना क्या, अपने को सिर्फ पानी निकालना है।
હાલો ચાકુ.
છે જો.
હાલો, હમણાં જવું નથી, અહીં બેસી ગયા, ભવતી ગયા. તારે ફોટો પાડવો છે વાં? હાલ તો જાય ફોટો પાડવા. અંદાજ જો સ્નેપો વર્ગી ગયા. કેમેરામેન સ્નેપો પાડે, કેમેરામેન સ્નેપો પાડે. ઓલા તમારી પોઝ દેખાડે. હા, અહીંયા ફોટોગ્રાફી કરે. હા, ડાયલા બેઠા. એને ફોનમાં સબસ્ક્રાઇબ કરો તો મારા ફોનમાં. હે, તમારા ફોનમાં યુટ્યુબ હે તો મને સબસ્ક્રાઇબ કરી લ્યો.
કેવું સબસ્ક્રાઈબ? હું અહીંયા આવડે અમને?
હા, મારું ચેનલ છે.
અહીંયા અમને કઈ ના આવડે પડે.
બ્લોગ જોજો મારા. તમે આવી ગયા બ્લોગમાં. જો આપણે એક સબસ્ક્રાઈબર વધારે લીધો. <laughs> એક સબસ્ક્રાઈબ. હા, બેઠા બેઠા જા રહ્યા. જો હે ને, આપણે બાઉને લઈને વેફર લેવા. વેફર ખાવી, શું ખાવું હે? હે હા, તો હાલ આમ હરખાય પડી જાય. તો બીજું કઈ નથી લેવું ને આપણે? તો જાય હિરણમાં માગા તો ઓલકો રખડીને આવતા રહીએ ને હવે જવું આપણે દુકાને સોડા પીવા. હાલો, એલા જાય કાઢી જવું ને સોડા પીવા આપણે. હા, સોડા પીવી. હાલો, હવે સોડા પીવા નીકળી દુકાન એ સાઈડ આવેલા જાય દુકાને. હાલા માણા કેમ ભાગે? હા, તો આપણા ઘરે ફૂગી ગયા ને જાય ઓફિસમાં હીરા મામાની. ઓહો, કોમ્પ્યુટર કોમ્પ્યુટર.
ઓહો, આપણે ચાર્જિંગ તો લઈ હોય.
ઓહો,
ચાર્જિંગ તો આવી જ જાય.
કયો હે સપ? થઈ ગયું, થઈ ગયું, ચાલુ થઈ ગયું. હાલો, જો અહીંયા છે વિડીયો બનાવવાનો.
કેમેરા ઠેલા. વિડીયો બનાવ.
બરાબર નથી લાઈટ થતી, હવે થાય બરાબર. આવ આવી ગયો નહીં, ચાલુ થાય, રેવા દો ને કે બંધ થઈ ગયું.
મને વાની.